અમારી Samrat સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
એટલે તો અમે અટકાવી. આ પંચનામું કર્યું એને આ મૂળ સોનું એ વસ્તુ કરે છે. એટલે અમે પ્રાંત સાહેબ એટલે આવ્યા છીએ કે અમારી મજબૂરી સમજો અને અમારે શું હોય કે આ ત્રણ દિવાલ પાડી આપણે નવું બનાવીએ. એ બનાવવા ગયા એટલે અમે ગામ લોકોને મૌખિક વાત કરી ને પંચાયતને મૌખિક વાત કરી, કાંઈ વાંધો નહીં બનાવો. જેવું બનાવવાનું ચાલુ કર્યું અને ગામ લોકોની પંચાયતને અટકાવી દીધા કે ભાઈ આ પંચાયતની વસ્તુ છે, તમે અટકી જાઓ, તમે જે તમને પરવાનગી આપી ત્યારે બનાવો. તો કોઈ જાતની કાંઈ પરવાનગી આપી અને એ લોકોએ કંઈ બનાવ્યો ને અમને બનાવ્યો. છેલ્લે એને હરાજી કરીને હાવ ગોચળિયા હું લઈ લીધા. પ્રોબ્લેમ ખાલી ત્રણ દિવાલ બી નળિયા જ નાખવાના હતા અથવા સ્ટેપ. તો હવે નથી બનાવતા, નથી બનાવવા દેતા. અને એ લોકોનો વિચાર એવો છે.
તો નામ?
ગોયલ ભગીરથસિંહ લાખુભા, ગામ કઠવા.
શા માટે આવેદનપત્ર દેવા આવ્યા હતા?
અમે અમારા ગામમાં દરબારોનો ચોરો વડવા વખતથી છે. અમે વર્ષોથી સારા મોળા કામમાં ચોરે બેસીએ છીએ. અત્યારે અમે રિનોવેશન કરવા માટે ચોરાને બનાવવા માટે ગયા તો ગામ લોકો અને પંચાયતે અટકાવ્યો અને પંચાયતની માલિકી જાહેર કરી, એટલે અમે કોઈ પ્રોસેસ ન કરી. પણ હવે પંચાયતે હરાજી કરીને જમીન દોષ કરી દીધો ચોરાને. તો અમારો પ્રશ્ન એ છે પ્રાંત સાહેબને કે અમારો ચોરો જે હતો એ અમને બનાવી દેવામાં આપે, કેમ કે અમારે અત્યારે અગવડતા પડે છે કે અમારે હારા મોળા કામે ક્યાં બેસવું, કેમ કે અમારા પૂર્વજો વડવાઓની આબરૂ ગણાય ચોરો, અને ગામમાં ગામમાં ચોરો હોય એ ફરજિયાત છે. એનો કોઈ હેતુ ઉદ્દેશ ન થાય અથવા કોઈ બીજી વસ્તુ ત્યાં ન બને એવી ખાસ વિનંતી છે.